જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જી, એક મારો પ્રશ્ન છે.
હા.
એક વાણી છે ભાણદાસ બાપાની.
હા.
મારી હેલી રે જાણ કરો ઉન દેશ કી. એનું જરાક સમજાવવા કૃપા કરો.
મારી હેલી રે જાણ કરો ઉન દેશ કી.
હા.
સારું, તો વચ્ચે બિલકુલ બોલશો નહીં, ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળજો, બરાબર?
એ ભલે ભલે.
ભગત, આને જો સમજવું હોય અને આ હેલીને જો પ્રગટ કરવી હોય તો પહેલાં તો ભાણદાસ બાપા જેવા ગુરુ મળવા જરૂરી છે. જ્યારે ભાણદાસ બાપા જેવા ગુરુ મળે તો આ હેલીનો આનંદ આપણે માણી શકીએ, બાકી અસંભવ. આ હંસદાસને કહી રહ્યા છે ભાણદાસ. શું કહે છે? મારી હેલી રે જાણ કરો ઉન દેશ કી, ધરો સતવચને ધ્યાન. હંસદાસને કહે છે કે મારી જે હેલી છે એને જો તમારે માણવી હોય તો હે હંસદાસ, હું કહું ને એ પ્રમાણે ચાલો. શું કહે છે? પહેલાં તો મારી હેલી રે, તો અહીં ભાણદાસ બાપા કહે છે કે મારી, તો મારી કહેનારું કોણ? ભાણદાસ બાપાના સુરતા. અને હેલી કોણ? હેલી જુદી થઈ ને. તો ભાણદાસ બાપાની સુરતાની ઉપર જે હેલી વરસી રહી છે, હેલી રે, ર મતલબ રામ, પરમાત્મ રામ, પ્લસ એ રે, ર પ્લસ એ, એ પરમાત્મ રૂપી રામ, એ પરમાત્મ રૂપી રામ. જેમ અત્યારે વરસાદ છે અને વરસાદની હેલી થાય 15-15 દિવસની, આગળ તો મહિનો મહિનો દિવસની હેલી થતી, સતત વરસાદ વરસતો રહેતો. એવી જ રીતના આ હેલી તો એવી છે કે આ તો હેલી બંધ જ નથી થતી એમ. આ વરસાદની હેલી તો બંધ થઈ જાય, પણ આ હેલી તો બંધ જ નથી થતી. કે મારી સુરતા ઉપર જે એ રામરૂપી પરમાત્માની ભાવ પ્રેમ આનંદની જે હેલી વરસી રહી છે મારી સુરતા ઉપર, અને એને હું માણી રહી છું, હે, અને અંતે એ સુરતા હેલી સ્વરૂપ થઈ જાય છે, આનંદ સ્વરૂપ થઈ જાય છે, પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે.
તો જાણ કરો ઉન દેશ કી, ધરો સતવચને ધ્યાન. જાણ કરો ઉન દેશ કી, એ દેશને જાણી લ્યો. જાણ કરો ઉન દેશની મતલબ એ દેશને જાણો, પરમાત્માના દેશને જાણો. હે, એ દેશને જાણો, જાણ કરો ઉન દેશની, એ દેશની જાણ કરી લ્યો. તો એ દેશની જાણ કરવી હોય તો ધરો સતવચને ધ્યાન. ધરો તમે સતવચને ધ્યાન. શું કીધું છે? ધરો સતવચને ધ્યાન. તો સતવચન કોણ છે? સતવચન, વચન કેતા શબદ વાણી. સતવચન એ જ સોહમ શબદ. આ સોહમ શબદ રૂપી સતવચનમાં તમે ધ્યાન ધરો. તમારી સુરતાને ન્યા શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યો છે, બહારથી અંદર જાય સો, અંદરથી બહાર જાય હમ, એની ઉપર ધ્યાન ધરો. એ સતવચન ઉપર, એ જ વચન સાચું છે, એ જ શબ્દ સાચો છે, એ જ વાણી સાચી છે. વચન કયો કે વાણી કયો, બે એક જ વસ્તુ કે શબ્દ કયો. મારી હેલી રે. તો હવે કહે છે, કોણ જગાવે નામકુ, કોણ જગાવે પ્રેમકુ, કોણ જગાવે પુરુષકુ, કોણ જગાવે બ્રહ્મ? મારી હેલી રે. તો કે કોણ જગાવે ભાઈ નામને? હે, આ જે નામ છે એ સોહમ શબ્દરૂપી જે નામ છે એને કોણ જગાડે? અને પછી કોણ જગાડે? પ્રેમ. પછી પ્રેમને કોણ જગાડે? પછી કોણ જગાડે? પુરુષ. તો પુરુષને પછી કોણ જગાડે? અને કોણ જગાડે? બ્રહ્મ. પછી બ્રહ્મને કોણ જગાડે? તો ભાણદાસ બાપાએ કીધું છે કે સુરતા જગાવે નામ કુ. શું કીધું? સુરતા, ધ્યાન, ચિત્ત, સુરતા એ જગાડે નામને. કયું નામ? સોહમ શબ્દરૂપી નામને પ્રગટ કરે. ત્યાં ધ્યાન ધરે એટલે પ્રગટ થઈ જાય. જ્યારે સોહમ શબ્દરૂપી નામ પ્રગટ થાય, હે, ત્યારે નામ જગાવે પ્રેમ. પછી સુરતા સોહમ શબ્દની સાથે જોડાય એટલે એ સોહમ શબ્દરૂપી જે નામ છે એ પ્રેમ જગાડે સુરતાની અંદર. પ્રેમ જગાડે, પ્રેમ. સોહમ શબ્દ પ્રત્યે સુરતાનો પ્રેમ બંધાઈ જાય. પછી એ જે પ્રેમ છે સોહમ શબ્દ સાથે બંધાઈ ગયો, એ પ્રેમ જગાવે પછી પુરુષ કો. પુરુષ કોણ છે અહીં? સોહમ શબ્દ એ પુરુષ જ છે.
બરાબર? તો કયા પુરુષને જગાવે? એ જગાવે આત્મ પુરુષ કો. આત્મ પુરુષ પ્રગટ થાય પછી, આત્મજ્ઞાન પ્રગટ થાય ને પછી એ આત્મ પુરુષ જગાવે બ્રહ્મ કો. પછી એ જે બ્રહ્મ છે એ જ પરમ પુરુષ પરમાત્મા છે, એને જગાડે બ્રહ્મ. બ્રહ્મ જે સર્વ વ્યાપક છે, પરમપિતા પરમાત્મા, એને પછી એ જગાડે. તો ખૂબ જ જરૂર છે. સુરતાથી સોમ શબ્દમાં ધ્યાન ધરો ને તો પ્રેમ જાગે સોમ શબ્દ પ્રત્યે. પછી એ સોહમ શબ્દ દસમા દ્વારની અંદર આત્મ પુરુષ પ્રકાશી પ્રકાશ એને પ્રગટ કરી દે. જગાડે એટલે પ્રગટ કરે, કારણ કે હુતા નથી કોઈ, જાગે જ છે, પણ જગાડવાના અર્થ છે પ્રગટ કરવું. પછી આત્મ પુરુષની સુરતામાં બ્રહ્મ પુરુષ જાગી જાય, પાર બ્રહ્મ પુરુષ, પરમાત્મા રૂપી પુરુષ જે સર્વવ્યાપક છે, અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, એક કણ પણ જેના વગર બાકી નથી, બધી જગ્યાએ સર્વવ્યાપક એ પરમાત્મ રૂપી બ્રહ્મ પ્રગટ થઈ જાય અને એ જ આનંદ હી આનંદ છે, મારી હેલી રે. હવે કહે છે, કોણ બ્રહ્મ કા રૂપ હે, કોણ બ્રહ્મ કા અસ્થાન, કહાં સે બ્રહ્મ કા બેસણા, કહાં બ્રહ્મ મેલાણ. કોણ બ્રહ્મ કા રૂપ હે, બ્રહ્મનું રૂપ કેવું છે? હે, કોણ બ્રહ્મ કા સ્થાન, અને બ્રહ્મને રહેવાનું ઠેકાણું ક્યાં છે, એનું સ્થાન ક્યાં છે? કહાં સે કહાં હે બ્રહ્મ કા બેસણા, કહાં બ્રહ્મ મેલાણ. ક્યાં બ્રહ્મનું બેસણું છે અને ક્યાં બ્રહ્મનું મેલાણ છે, મતલબ કઈ જગ્યાએ છે, રહે છે. વાહ! ત્યારે કહે છે કે આનંદ બ્રહ્મ કા રૂપ હે. વાહ! બ્રહ્મનું રૂપ કેવું છે? કોણ બ્રહ્મ કા રૂપ હે? તો કે બ્રહ્મનું રૂપ કેવું છે? બ્રહ્મનું રૂપ આનંદ હી આનંદ, આનંદ સ્વરૂપ છે બ્રહ્મ, પરમપિતા પરમાત્મા, એનું આનંદ રૂપ છે બ્રહ્મ. અને ગગન બ્રહ્મ કા સ્થાન. વાહ! બ્રહ્મ કા સ્થાન ક્યાં છે? ગગન. કયું ગગન? ગગન તો હાથ છે. ધરતી અને આસમાનની વચ્ચે ખાલી જગ્યામાં જે ગગન છે એ ખાલી જગ્યામાં બ્રહ્મ કા સ્થાન, ત્યાં બ્રહ્મ રહે છે. કારણ કે આત્મરૂપી બ્રહ્મ હે, એ તો દસમા દ્વારમાં છે. પછી દસમા દ્વારમાં પ્રગટ કરી દસમા દ્વારને ખોલીને માંથી દેહથી વિદેહ થાય છે, ત્યારે ધરતી અને આસમાનની વચ્ચે જે સર્વવ્યાપક બ્રહ્મ છે એનું સ્થાન છે એ નિરાધાર છે. ત્યાં એનું સ્થાન છે. અને નિરંતર બ્રહ્મ કા બેસણા, શું કીધું? એ પરમાત્મા જે છે ને, પારબ્રહ્મ, બ્રહ્મરૂપી પરમાત્મા, એનું નિરંતર બ્રહ્મ કા બેસણા છે. એનું બેસણું ક્યાં? નિરંતર, જ્યાં ક્યાં અંતર જ નથી, કોઈ ખાલી જગ્યા છે જ નહીં, એના વગર ગેપ જ નથી ક્યાંય, છેટું છેટું જરાય છે જ નહીં. નિરંતર બધી જગ્યાએ, ક્યાંય પણ એમાં અંતર આવતું જ નથી. ટોટલ જગ્યાએ કીડીથી કુંજર સુધી બધા બ્રહ્માંડોના બ્રહ્માંડોમાં, પૃથ્વી, પાતાળ, આસમાન, બધી જગ્યાએ છે નિરંતર. એને એ ક્યાંય અંતર છે જ નહીં. એ નિરંતર બ્રહ્મ કા બેસણા છે. નિરંતર છે મતલબ સર્વવ્યાપક છે. એનું બેસણું તો સર્વવ્યાપક છે, પણ દેખાતા કેમ નથી? દેખાય આત્મજ્ઞાન જ્યારે પ્રગટ થાય ને પછી ખબર પડે શુદ્ધાત્મા પરમાત્મા બ્રહ્મના બેસણા. અપરોક્ષ બ્રહ્મ મેલાણ. વાહ, અપરોક્ષ બ્રહ્મ મેલાણ. અપરોક્ષ એટલે કે જે અદ્રશ્ય છે, હે, જે પરોક્ષ નથી, અપરોક્ષ છે, જે અદ્રશ્ય છે, એના વિશે આ વાત કરીશ. હે, તે પરોક્ષ નથી તેવું વિષય અને ઇન્દ્રિયોના સંબંધથી એનું જ્ઞાન થતું નથી. એ તો વિષયો વાસનામાંથી ને ઇન્દ્રિયોમાંથી ઉપર ઉઠવું પડે. એ અપરોક્ષ બધી જગ્યાએ છે, પણ દેખાતો નથી. હે, પરોક્ષ ને અપરોક્ષ એ દેખાયો નથી, અપરોક્ષ છે, અદ્રશ્ય છે, અદ્રશ્યનું મેલાણ છે. તો મેલાણ એટલે હે વિસામો લેવા માટેનું એક સ્થાન. ન્યા વિહામો લ્યો સદા સદાને માટે, મુકામ બનાવો, કાયમ ઉતારો ન્યા કરી દો એ છાવણીમાં, હે, એ મેલાણમાં. તો મિત્રો, આ ઘરે જવું ને એ કોઈ સામાન્ય વ્યક્તિનું કામ નથી.
અને બધા ગુરુ પણ આ જગ્યા સુધી ન પહોંચાડી શકે તો સમર્થ ગુરુ હોય, પૂર્ણ ગુરુ હોય, પૂર્ણ જ્ઞાની હોય, વિષયવાસના રહિત હોય, ઇન્દ્રિયાતીત હોય, શીલવંત હોય, સદાચારી હોય, સત્યનિષ્ઠ હોય, એવા ગુરુ જો મળી આવે ને તો જ મેળ પડે ભાણદાસ બાપા જેવા, બાકી ન મેળ પડે મિત્રો. હવે કહે છે હંસદાસને કે જન્મ મરણ તબ હી મીટે જબ હી બ્રહ્મ દર્શાય. ભાણ રે કહે હંસદાસને ફિર ભરમ મેં નહીં આય. મારી હેલી રે. વાહ ભાઈ વાહ. હે, જન્મ મરણ તબ હી મીટે, ત્યારે જન્મ મરણ મટે. ક્યારે? જે અપરોક્ષ બ્રહ્મ જે છે, જે નિરંતર છે, જે આનંદ સ્વરૂપ છે, પ્રેમ સ્વરૂપ છે, એ પરમાત્મા, એને જ્યારે આપણે પ્રાપ્ત કરી લઈએ ને ત્યારે જન્મ મરણ તબહી મીટે, ત્યારે આ જન્મ મરણનો રોગ મટે, ત્યારે આ 84નું ચક્કર મટે. જબહી બ્રહ્મ દર્શાય. જબહી મતલબ જ્યારે એ બ્રહ્મ દર્શાય, આત્માની સોહમ શબ્દરૂપી સુરતા થકી, આત્માની ચિત્તરૂપી સુરતા થકી જ્યારે દર્શાય ને સર્વવ્યાપક, ત્યારે જન્મ મરણનો રોગ મટે. જ્યારે દર્શાય ને ત્યારે બ્રહ્મ, સર્વત્ર બ્રહ્મ, ભાવ પ્રેમ, સમાન ભાવ, સમાન દ્રષ્ટિ, કોઈ ઊંચ નહીં, કોઈ નીચ નહીં, રાગ પણ નહીં, દ્વેષ પણ નહીં, ઈર્ષા પણ નહીં, નિંદા પણ નહીં, મિત્ર પણ નહીં, શત્રુ પણ નહીં. એ સ્થિતિ છે આ. આનંદ હી આનંદ, સર્વત્ર આનંદ, કીડીથી કુંજર સુધી સર્વત્ર બધાની ઉપર આનંદ હી આનંદ. એને નજરે આવે કે બધાની અંદર મારો પરમપિતા પરમાત્માનો અંશ છે અને બધે એને આનંદ જ મળે, સુખમાં આનંદ ને દુઃખમાં આનંદ કરે. એ બ્રહ્મનું રૂપ છે, એ આનંદનું રૂપ પરમાત્મા છે. ભાણ કહે હંસદાસને. હે ભાણ બાપા નામે કેવું છે? ભાણ એટલે ભગવાન સૂર્યનારાયણ થાય, સૂર્ય એટલે પ્રકાશ, એ પ્રકાશ થાય એટલે આત્મ પ્રકાશ, પરમાત્મ પ્રકાશ. એ પરમાત્મ રૂપી ભાણ કહે હંસદાસને, હંસ એ સોહમ, દાસ એટલે સોહમ શબ્દની સુરતા જે દાસ બની, એ પછી ભાણ રૂપી, એ ભાણ સૂર્યરૂપી આત્મ પરમાત્મ પ્રકાશને જાણી લે છે. ફિર ભરમ મેં નહીં આય મારી હેરી, ફિર પછી ભરમ ભ્રમણામાં પાછો આવે નહીં, ફસાય નહીં. હે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ વિષય વાસનામાં ફસાય નહીં, મોહ માયામાં ફસાય નહીં. તમામ એની ભ્રમણા ભાંગી જાય. હું દેહ નથી, દેહની પણ ભ્રમણા ભાંગી જાય, ખતમ બધું. એ ઘરની આ વાત છે. તો હવે તમે કાંઈ ન બોલશો પ્રભુ, કારણ કે તમે બોલો છો ને બીજા કોઈ બોલતા હોય તો ઓડિયો રેકોર્ડમાં ગડગડાટી આવે છે. તો બોલો પ્રેમથી, ભાણદાસ બાપાની જય, ગુરુ છઠ્ઠા સ્વામીની જય, સત્ય સનાતન ધર્મની જય.